ઘોઘંબામાં સ્કીલ ઇન્ડિયા એજ્યુકેશન અંતર્ગત વિવિધ કોર્સ કરવાના બહાને કન્યાઓ સાથે છેતરપિંડી. પ્રાપ્ત માહિતી અનુસાર ઘોઘંબા તાલુકાના ઘોઘંબા બજારના ભગત ફળિયામાં છેલ્લા પાંચેક વર્ષથી સ્કીલ ઇન્ડિયા એજ્યુકેશન અંતર્ગત વિવિધ કોર્સ જેવા કે technical course, fitter, welder, electrician, paramedical course, M L T, D M L T, G N M, B S C તથા ફેશન ડિઝાઇનિંગ વગેરે કોર્સમાં કન્યાઓને મફત પ્રવેશ આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં ઘોઘંબા તેમજ આસપાસના ગામોમાંથી ઘણી કન્યાઓએ પ્રવેશ લીધો હતો, પરંતુ સમય જતાં આ સંસ્થાએ પ્રવેશ મેળવેલ કન્યાઓને ફી ભરવા મજબૂર કરી હતી. તેથી પ્રવેશ મેળવેલ આ કન્યાઓ આ ફી અંગેની બધી વાત તેમના વાલીઓને જણાવતા વાલીઓ ચિંતિત બન્યા હતા. ઘણી કન્યાઓએ ફી ભરવાનું જણાવતા અધવચ્ચેથી અભ્યાસ કરવાનું છોડી દીધું હતું. ફી ભરાવવા આ સંસ્થાએ જે તે વિદ્યાર્થીનીઓ તથા તેમના વાલીઓને વારંવાર ધાક ધમકીઓ પણ આપી રહ્યા હતા. ઘણી કન્યાઓએ સંસ્થાના આવા તુમાખી ભર્યા વર્તનથી કંટાળીને અન્ય સંસ્થામાં અભ્યાસ માટે જવા કે અન્ય કામકાજ અને અર્થે ઓરિજિનલ ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવે છે તો તેઓ ડોક્યુમેન્ટ આપવાની ઘસીને ના પાડી દે છે અને જણાવે છે કે કોર્સ પૂરો કર્યા વગર કોઈને પણ ડોક્યુમેન્ટ નહીં આપવામાં આવે અને સાથે ફી પણ પૂરેપૂરી જમા કરાવવી જ પડશે તેમજ તેઓ જણાવેલ છે. સંસ્થાના આ પ્રકારના વલણથી વાલીઓમાં શંકા કુશંકા પ્રવર્તે છે અને તેઓનું માનવું છે કે આવી બે જવાબદાર સંસ્થાના અંધેર વહીવટ બાબતે તાલુકા શિક્ષણ અધિકારીથી માંડીને જિલ્લા શિક્ષણ વિભાગની પણ મિલીભગત હોઈ શકે તેમ તેઓનું માનવું છે. સંસ્થાની આવી ભ્રષ્ટ નીતિની જાણ આદિવાસી યુવા સમિતિના અમુક કાર્યકરોને થતાં તેઓ તાબડતોડ ભોગ બનનાર વિદ્યાર્થીનીઓ અને વાલીઓનો સંપર્ક કરીને તેઓને સંસ્થાના જવાબદાર અધિકારી કૃણાલ પટેલની રૂબરૂ મુલાકાત કરવા લઈ ગયા હતા. દરમિયાન કૃણાલ પટેલ ભૂગર્ભમાં જતા રહ્યા હતા અને તેમના પત્ની સંસ્થામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત વિદ્યાર્થીનીઓ તથા વાલીઓમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. સૌને આદિવાસી યુવા સમિતિના કાર્યકરોએ યોગ્ય તપાસ કરીને ન્યાય આપવાની હૈયાધારણા આપી હતી. અંતે એવું કહી શકાય કે રામ ભરોસે ચાલતી આ સંસ્થા કેટલી દીકરીઓની જિંદગી બરબાદ કરી નાખી હશે કહેવું મુશ્કેલ છે.
એમની જોડે એડમિશન ઓર્ડર બધું જ છે, લેટર બધું જ છે.
પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તો જો કે કશે લેતા જ નથી.
ઓરિજિનલ કોલેજમાં ડોક્યુમેન્ટ કરાવે કેમ કે એ લોકોની, હા, વાત બધી બરાબર છે.
એ તો ભણેલા જ છે. એ તો હશે, એનું તો કઈ એડમિશન થયું હશે એનું હું ના નહીં કરતો, પણ મેસા એમનું એડમિશન કેન્સલ કરીને ડોક્યુમેન્ટ મંગાવી આપો.
એક્ઝામ એમની ત્યાં થવાની છે, આપણું ભણવાનું એટલું અહીંયા આગળ. ઓકે.
એની અરજી કંઈક લખવાની છે.
એ સર આવશે ત્યારે, અત્યારે આ બેંગ્લોરવાળાનું પતાવવા દો મને.
અચ્છા, હવે બેંગ્લોર વાળાને જે પેલી બીજી છોકરીઓના ડોક્યુમેન્ટ બાકી છે એમના
હા, એ લોકોને મેં એપ્લિકેશન લીધી છે, મોક મોકલાવું છું, મંગાવી આપું છું.
ક્યારે, કેટલા દિવસ, કેટલા પણ તો પણ અંદાજે?
થોડો ટાઈમ લાગશે, તો બી વીસ પંદર દિવસ, પંદર વીસ દિવસ.
નેક્સ્ટ મંથના પંદર તારીખ
ઓકે, વાંધો
અને એ વહેલા એ પહેલા આવી જતો, હું સામેથી ફોન કરીશ.
ઓકે, કશો વાંધો નથી. અને પેલી મહેસાણા વાળાનું કેવી રીતે કર્યું?
એ હવે બે દિવસ પછી સર સોમવારે આવે તો પછી એમને હા.
પટેલ સાહેબ? ઓકે, વાંધો નથી. તમારો કોઈ તમે આવી જજો. ઓકે, વાંધો નથી. અમે બે દિવસ પછી આવી પેલા બેંક હા, બેંક ડિટેલ્સ ને.
સોમવારે આવીશું ને?
Okay, thank you.
તમારે પંચાવનસો રૂપિયા ફી છે અને તમારે બે વર્ષ રેગ્યુલર ભણવાના છે અને ત્રીજા વર્ષમાં અમે તમને હોસ્પિટલમાં મૂકીશું.
ચાર વર્ષ થયા.
હા, ચાર વર્ષ થયા.
અત્યારે બે હજાર
સચિનનું એવું કેવું કેવું થયું?
અમારે કશું કોઈ નિકાલ જ નહીં, રિઝલ્ટ જ નહીં આવ્યું.
પૈસાની માંગણી કઈ રીતના કરતા હતા?
પૈસા પછી પહેલા વર્ષે તો અમને દસ હજાર પાંચસો ભરાયા હતા, કેમ કે તમારે પંચાવનસો રૂપિયા ફી છે અને પાંચ હજાર તમારે બેંગ્લોર જવા માટેનું ભાડું છે.
અને ત્યાં પરીક્ષામાં બે બેસતી વખતે શું કહે છે તમને કે?
પછી બીજા વર્ષે અમે ગયા.
વિડીયો ચાલુ છે?
હા, બીજી ફી ભરાય પછી તમારે ઉપર બીજા પૈસા ભરવું પડશે તો તમને એક્ઝામ અપાશે, તો તમારી એક્ઝામ કેન્સલ.
ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારા જમા કરી લીધા, એના પછી તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટની માંગણી કરી ત્યારે તમને હું કેવી રીતના
તો એવું કહે છે કે તમારા ત્રણ વર્ષ પૂરા થયા વગર તમારું ડોક્યુમેન્ટ મળે નહીં.
અને ડોક્યુમેન્ટ
અને ફી ભરશો તો તમને ડોક્યુમેન્ટ મળશે અને
ડોક્યુમેન્ટ માંગતી વખતે કેટલા પૈસા તમારા જોડે માંગ્યા હતા?
અમારા જોડે લગભગ જો ગયા વર્ષે તો અમારા જોડે બાવીસ હજાર માંગ્યા હતા.
ડોક્યુમેન્ટ લેવાના
બાવીસ હજાર માંગ્યા હતા. પછી અને ડોક્યુમેન્ટ લાવવા માટે પિસ્તાલીસ
જમા નહીં થઈ એ અમારો પ્રોબ્લેમ નહીં. અને સ્કોલરશીપ અમારી જમા થતી હતી તો આ લોકો આમ કરીને અમને પૈસા ના, અમે તો કશું અમારે
સ્કોલરશીપ તમને મળી કે પછી?
અમને ખાલી સિગ્નેચર કરવા બોલાય.
એટલે ખાતા ખોલાય તે વખતે તમારા જોડે ચેક પૂરા ચેક એવું કંઈક લીધું હતું કે
હા, ત્યારે સિગ્નેચર એક જ લીધી.
સિગ્નેચર પૂરા ચેક પર ચેક પર કરાવે છે એમ.
તો એ અમારી જોડે કોઈ નહીં પ્રૂફ.
સારું, આજે મળી ગયા કેટલા જણના ડોક્યુમેન્ટ?
કેટલા જણના તમારા ડોક્યુમેન્ટ મળ્યા આજે?
આજે ત્રણ જણ, કારું ને મેં.
તેમાં એક એક તો બાકી છે ડોક્યુમેન્ટ.
હા, અડધા જ મળ્યા.
બે મહિનાની એપ્લિકેશન આપેલી એટલે આજે બે મહિને મળીએ છે.
ફોન પર વર્તન તમારે રીતના કેવી રીતનું કર્યું હતું કે તમને ડોક્યુમેન્ટ આપી દો, આપવા માટે શું રીતના વાત કરી હતી કે ડોક્યુમેન્ટ સીધી રીતે આપી દઈશું કે પછી અ, જબરદસ્તી વાત કરી એવું કંઈ કર્યું હતું?
હા, મારા જોડે રેકોર્ડિંગ છે.
એવું નથી, એમાં એવું કહે છે કે અમે જ્યારે ફોન કરીએ ત્યારે એવું કહે છે કે તમારે બધી જે ડોક્યુમેન્ટ માટે પાછા તમારે ફી પૂરેપૂરી ભરવી પડશે, પછી તમને ડોક્યુમેન્ટ પાછા મળશે.
અને તે દિવસે મને ડાયરેક્ટ બોલાવી હતી હોસ્પિટલમાં અને સર મને એટલી ખખડાઈ કે તું
અને અમે એવું કીધું કે ડોક્યુમેન્ટ અમે ના મળે, તમારે જે થાય એ કરી લો.
અને કે તું એટલે કે હોશિયારી બહુ મારે છે કે બધી છોકરીઓ પૈસા ભરીને લઈ ગઈ છે ડોક્યુમેન્ટ એમ, અને તું આટલી છોકરીઓમાં તું એટલી છૂટી પડીશ એવું કીધેલું તે દિવસે સર.
અને એટલા હજુ તો કેટલા એવા બાકી છે અમારી જોડે
કે ડોક્યુમેન્ટ લેવા કેટલા અંદાજે કેટલા જણના ડોક્યુમેન્ટ બાકી હશે એવા?
ડોક્યુમેન્ટ્સ માટે પાછા મેળવવા માટે. વધારે તો ખાધા વધારે હશે, વીસ વીસ પચીસ હશે.
લગભગ વીસ એક જણ હશે.
અમુક અમુક લોકો લઈ ગયા પૈસા ભરી ભરી.
એ જાતે પૈસા મજબૂરી
થી લઈ ગયા કે અમારે આવું કરવું છે તો પછી ભરવું જ પડે પૈસા.
કેમ કે અહીં તો ધમકી આલે એટલે પૈસા ભરવા જ પડે, પૈસા છૂટકો જ નહીં.
હમ.
પોતાની જાતે પૈસા ભરીને પછી લઈ ગયા.
બીજું એડમિશન લેવું, બીજું કઈ બી કરવું હોય તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ શું કરવાનું?
એમ.
તો તમને એક્ઝામ અપાશે, નહીં તો તમારી એક્ઝામ કેન્સલ થશે.
ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારા જમા કરી લીધા, એના પછી તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટની માંગણી કરી ત્યારે તમને હું કેવી રીતના બિહેવ કર્યો?
હા, તો એવું કહે છે કે તમારા ત્રણ વર્ષ પૂરા થયા વગર તમારું ડોક્યુમેન્ટ મળે નહીં અને ફી ભરશો તો તમને ડોક્યુમેન્ટ મળશે અને
અને ડોક્યુમેન્ટ લેતી વખતે, ડોક્યુમેન્ટ માંગતી વખતે કેટલા પૈસા તમારી જોડે માંગ્યા હતા
અમારા જોડે લગભગ જો ગયા વર્ષે તો અમારા જોડે બાવીસ હજાર માંગ્યા હતા.
ડોક્યુમેન્ટ લેવાના?
હા, બાવીસ હજાર માંગ્યા હતા. પછી અને ડોક્યુમેન્ટ લાવવા માટે પિસ્તાલીસ રૂપિયા.
અને જ્યારે હું પૈસા ભર્યા ત્યારે આ લોકો કહેતા હતા કે.